ઇન્ડિગોની ફ્લાઇટ રદ થવાને કારણે અમદાવાદ એરપોર્ટ પર મુસાફરોનો હોબાળો એનએસવીના વિરોધ પ્રદર્શન બાદ કાર્યકરોની અટકાયત અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ રદ થવાનો સિલસિલો યથાવત રહેતા મોટી સંખ્યામાં મુસાફરો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા મુસાફરોને વારંવાર ફ્લાઇટના સમયમાં ફેરફાર અને છેલ્લી ઘડીએ રદીકરણની જાણ થતા તેમજ રિફંડમાં વિલંબ થવાથી મુસાફરોમાં રોષ અને નિરાશા જોવા મળી હતી શુક્રવારે સાંજે ચાર વાગ્યા સુધીમાં અમદાવાદ એરપોર્ટ પરથી કુલ છ્યાસી જેટલી ઇન્ડિગો ફ્લાઇટ્સ રદ થઈ હતી મુસાફરોને પડી રહેલી આ હાલાકીના પગલે નેશનલ સ્ટુડન્ટ્સ યુનિયન ઓફ ઇન્ડિયાના કાર્યકરો વિરુદ્ધ પ્રદર્શન માટે એરપોર્ટ પર પહોંચ્યા હતા એને સિવાયના કાર્યકરોએ હેરાન થયેલા મુસાફરોને પાણીનું વિતરણ કરીને મદદ કરી હતી અને એરપોર્ટ તંત્ર તેમજ એરલાઇન્સ સામે વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું જોકે વિરોધ પ્રદર્શન કરી રહેલા એને સિવાયના કાર્યકરોની એરપોર્ટ પર પોલીસે તાત્કાલિક અટકાયત કરી હતી આ સંકટને કારણે ગુજરાતના ચાર મુખ્ય એરપોર્ટ અમદાવાદ વડોદરા સુરત અને રાજકોટ પર સોથી વધુ ફ્લાઇટ્સ રદ થઈ હતી જેના કારણે મુસાફરોએ હોબાળો મચાવ્યો હતો કેન્દ્ર સરકારે પણ આ મામલે ગંભીર નોંધ લઈને તાત્કાલિક પગલા લેવા માટે સૂચના આપી છે